Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોગસ માર્કશીટ કૌભાંડનો મામલો: આણંદમાં એસ.પી સ્ટડી પ્લાનરના સંચાલકને બનાવટી માર્કશીટ પૂરી પાડનાર બે શખ્સો ઝડપાયા. આ બંને શખ્સો પાસેથી પણ ચૌદ બનાવટી માર્કશીટ સર્ટીઓ મળ્યા. આણંદ એસઓજી પોલીસની ટીમે આણંદ સ્થિત એસ.પી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસના સંચાલકને બનાવટી માર્કશીટ સર્ટીઓ પૂરી પાડનાર અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂતને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ એસ.પી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસમાં દરોડો પાડી વિવિધ રાજ્યોની અલગ અલગ સરકારી શૈક્ષણિક સંસ્થાઓની નેવું બનાવટી માર્કશીટ અને સર્ટીઓના દસ્તાવેજો સાથે સિદ્દીક ઉર્ફે રોકી રશ્મિકાંત શાહ ને ઝડપ્યો હતો. જે બાદ પોલીસે આ સિદ્દીક શાહની પૂછપરછ કરતા તે અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂત પાસેથી બનાવટી માર્કશીટ તેમજ સર્ટીઓ મેળવતો હતો અને આ માર્કશીટ સર્ટીઓને આધારે વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓને વિઝા મેળવી આપતો હોવાનું ખુલ્યું હતું. જેના આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો અને ભાવિન પટેલ તેમજ મેહુલ રાજપૂતને પકડવા તજવીજ હાથ ધરી હતી. દરમિયાન એસઓજી શાખાની બે ટીમોએ ગણતરીના કલાકોમાં જ આ બંને આરોપીઓ ભાવિનકુમાર ચંદ્રકાંત પટેલ, સિટી સર્વે સ્વામિનારાયણ મંદિર રોડ, બાવળા, જિલ્લો અમદાવાદ અને મેહુલ જયંતિભાઈ રાજપૂત, રહેવાસી સાઈનાથ હાઉસિંગ સોસાયટી, ભાટકુવા, માંજલપુર, વડોદરાને ઝડપી લીધા છે. આ બંને પાસેથી હિમાચલ પ્રદેશની હરણી યુનિવર્સિટી તથા ઉત્તર પ્રદેશના સહારનપુરની ગ્લોકલ યુનિવર્સિટીના કુલ ચૌદ બનાવટી માર્કશીટ સર્ટીઓ મળી આવ્યા હતા. પોલીસે આ બનાવટી માર્કશીટ સર્ટીઓ ઉપરાંત બે મોબાઈલ અને એક લેપટોપ સહિત કુલ રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલ બંનેની પૂછપરછ હાથ ધરી હતી. જેમાં ભાવિન પટેલ આ બનાવટી માર્કશીટ સર્ટીઓ કાનપુર તથા દિલ્હી ખાતેથી કુરિયર મારફતે મેળવતો હતો, તેમજ મેહુલ રાજપૂત આ બનાવટી માર્કશીટ સર્ટીઓ વડોદરાથી મુકેશ પરમાર પાસેથી મેળવી આપતો હોવાનું ખુલ્યું છે. જેના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.